આગામી દિવસોમાં ગુજરાતમાં ખૂબ જ મહત્વનો ગણાતો ગરબાનો તહેવાર આવી રહ્યો છે, તેને લઈને હાલ ખૂબ જ ધામધૂમપૂર્વક તૈયારીઓ શરૂ કરી ગઈ છે. ત્યારે surat શહેરના શ્રીનાથજી ગરબા ક્લાસ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ટ્રેડિશનલ કપડામાં ગરબા રમવા માટે ભેગા થયા હતા. ઉધના ખાતે આવેલા રિલાયન્સ મોલમાં એક હજારથી વધુ ટ્રેડિશનલ કપડાઓમાં ખેલૈયાઓ આ આયોજનમાં જોડાયા હતા. શ્રીનાથજી ગરબા ક્લાસના સંચાલક ભાવેશ રાંદેરી અને સત્યમ ભગતે વધુમાં જણાવ્યું હતું કે અમારા આ આયોજનમાં surat શહેરના વિવિધ ગરબા ક્લાસના ખેલૈયાઓ ઉત્સાહભેર અમારી સાથે જોડાયા છે. આ મોટી સંખ્યામાં ટ્રેડિશનલ કપડામાં જોઈ શકીએ છીએ કે અમે ત્રણસોથી વધુ ઇનામ વિતરણ કરવાના છીએ અને આગામી દિવસોમાં પણ પ્રી નવરાત્રી અનોખી રીતે આયોજન કરવાના છે.
હેલો સુરતીઓ, હું શ્રીનાથજી ગરબા ક્લાસનો ઓનર ભાવેશ સુધીરભાઈ રાંદેરી. હું બાવીસ તારીખ રિલાયન્સ મોલ ખાતે ઉધના દરવાજા ખાતે પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વધુમાં વધુ હજારથી બારસો ખેલૈયાને લઈને હું વધુમાં વધુ ત્રણસોથી ચારસો લોકોને પ્રાઇઝ આપીને પ્રેરિત કરવા માગું છું.
આજે કેવા પ્રકારનું આયોજન હતું?
આજે પ્રી નવરાત્રિના કે સમથિંગ સુરતમાં અને ગુજરાતમાં, surat એવું શહેર છે કે જ્યાં દસ દિવસ કરતાં પણ વધારે નવરા પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે ને એમાંથી બારસોથી પંદરસો પબ્લિકો પાર્ટિસિપેટ કરવામાં આવે છે.
Hi Surtis, I am from Shrinathji Classes. My surname is Bhavesh Randeri. અમે અહીંયા રિલાયન્સ મોલ તરફ અમારું આજે ક્લાસીસ તરફથી ખૂબ સરસ આયોજન થયું છે. બધા મન મૂકીને આજે મોજમાં રમ્યા છે નવરાત્રિ. આ દ્વારા અમે બધાને નવરાત્રિના આ ખૂબ સરસ પ્રોગ્રામમાં રમવા માટે પ્રેરિત કરી રહ્યા છીએ કે નવરાત્રિના નવ દિવસમાં આવો અને અમારા ગ્રુપ સાથે મોજ માણો.
નવરાત્રી હજી આવી નથી, પરંતુ અત્યારથી ઉત્સાહ, શું કહેશો?
નવરાત્રિ હજી આવી નથી, પણ અમારો આ ઉત્સાહ જોઈને નક્કી જ બધી જ પબ્લિકને રમવાનું મન થઈ જશે.